નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
અમરોલીમાં ત્રણ વર્ષીય માસૂમ બાળકનું અપહરણ કરીને ક્રૂર હત્યા કરનાર આરોપી ઝડપાઈ ગયો. પોલીસે ફિલ્મી ઢબે આરોપીને પાછળ એક કિલોમીટર દોડી તેને દબોચ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ દ્વારા આરોપી વિકાસ વિષ્ણુદયાલ શાહને ઝડપી પાડવામાં આવ્યો છે. બીકેસી રેલવે યાર્ડ વિસ્તારમાંથી તેને ઝડપવામાં આવ્યો છે. ત્રણ દિવસની શોધખોળ બાદ આરોપીને ઝડપી લીધો છે. હત્યા બાદ દિવસ દરમિયાન ફરતો હોય અને સાંજે રેલવે યાર્ડ પર આવીને સૂઈ જતો હોય. સગ્ગા માસિયાઈ ભાઈની હત્યા કરનાર આરોપી વિકાસ અગાઉ વિદેશ પણ કામ કરી આવ્યો છે. પોલીસે હાલ તો વિકાસની ધરપકડ કરી છે અને જેલના સળિયા ગણતો કર્યો છે. પરિવારની સાથે પંદર દિવસ પહેલા બિહારથી સુરત અમરોલી વિસ્તારમાં આવ્યા હોય. જોકે વિકાસને માસીના ઘરે રોકાવું હતું. આરોપી કોઈ પાસે કામ ધંધો પણ ન હોવાથી માસીએ વિકાસને રાખવાની મનાઈ ફરમાવી. આ બાબતનું મનદુખ રાખી વિકાસે ત્રણ વર્ષના બાળકનું અપહરણ કર્યું અને ટ્રેનમાં મુંબઈ લઈ ગયો. ગળા પર બ્લેડ મારી તેની હત્યા કરી ટ્રેનમાં જ મૂકી ફરાર થઈ ગયો. આરોપી જે સમયે ઘરેથી ભાગ્યો તે સમયે પોતાની માસીનો મોબાઈલ ફોન પણ સાથે લઈ ગયો હતો. વિકાસ ઓમાન, કતાર, સાઉદી અરેબિયા જેવા દેશોમાં નોકરી કરી ચૂક્યો છે, પરંતુ હાલમાં કોઈ પણ કામ ધંધો ન હોય. આરોપીના પિતા મુંબઈના નાસિકમાં મજૂરી કામ કરતા હોય એટલે બાળકને લઈ મુંબઈ ખાતે ભાગી ગયો હતો.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એણે સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને, બાવીસ તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. એટલે ત્રણ વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, P S I Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરા છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર ત્રીસ વર્ષ છે.